ખેડબ્રહ્મા પ્રાંત અધિકારી શ્રી નિમેષ પટેલનો પર્યાવરણીય દ્રષ્ટિકોણ. પ્રાંત અધિકારી શ્રી નિમેષ ડી પટેલે કચેરીના કમ્પાઉન્ડ વિસ્તારમાં મિયાવાકી પદ્ધતિથી જુદા જુદા પચ્ચીસ જાતના બસો પચાસ વૃક્ષો ઉગાડી પ્રશાસન સાથે પર્યાવરણ પ્રત્યે દાખવી પ્રતિબદ્ધતા. ફરજ સાથે સંવેદના રાખી પ્રાંત અધિકારીશ્રીએ સ્ટાફની મદદથી તેમજ જરૂર જણાય તો નિર્ધારિત ઓફિસ સમય પહેલા આવીને વ્યક્તિગત આ વૃક્ષોની દેખભાળ અને જાળવણી કરે છે. ફરજ માત્ર કચેરી સુધી નહીં હોવી જોઈએ, કુદરત પ્રત્યે પણ આપણે જવાબદાર છીએ. પ્રાંત અધિકારી શ્રી નિમેષ ડી પટેલ. આજના સમયમાં જ્યારે પર્યાવરણની જાળવણી સર્વોચ્ચ આવશ્યકતા બની ગઈ છે, ત્યારે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝનરી દ્રષ્ટિકોણ અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં એક પેડ માં કે નામ થકી પર્યાવરણ જાળવણી માટે અથાગ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. પર્યાવરણ જાળવણીમાં નાગરિકો સહિત સરકારી અધિકારીશ્રીઓ દ્વારા હાથ ધરાતા સકારાત્મક પ્રયાસો નિશ્ચિત રૂપે પ્રશંસનીય છે. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકાના પ્રાંત અધિકારી શ્રી નિમેષ ડી પટેલે પોતાની ફરજની સાથે સાથે પર્યાવરણ પ્રત્યે પણ પોતાની નૈતિક જવાબદારી નિભાવતા ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી બતાવ્યું છે. ખેડબ્રહ્મા પ્રાંત કચેરીના કમ્પાઉન્ડ વિસ્તારમાં લગભગ એક વર્ષ પહેલા પ્રાંત અધિકારીશ્રીએ પોતાના સ્ટાફ, વન વિભાગ તેમજ નગરપાલિકાના સહયોગથી મિયાવાકી પદ્ધતિથી અલગ અલગ પચ્ચીસ પ્રકારના બસો પચાસ જેટલા વૃક્ષો ઉગાડી પર્યાવરણ જાળવણી અંગે પોતાની સંવેદના દાખવી છે. ખેડબ્રહ્મા પ્રાંત અધિકારી શ્રી નિમેષ પટેલ જણાવે છે કે ખેડબ્રહ્મા આદિજાતિ વિસ્તાર ધરાવતો તાલુકો છે. અહીંના લોકો કુદરતના ખોળે બેસવા ટેવાયેલા છે. ફરજના સમય દરમિયાન ઘણી વખતે જોવા મળ્યું છે કે કામકાજ માટે આવતા અહીંના નાગરિકો પંખાના પવન નીચે બેસવા કરતા ઝાડ નીચે બેસવાનું વધુ પસંદ કરે છે. આ જોતા ખેડબ્રહ્મા પ્રાંત કચેરી કમ્પાઉન્ડમાં મિયાવાકી પદ્ધતિથી અલગ અલગ પચ્ચીસ પ્રકારના બસો પચાસ જેટલા વૃક્ષો ઉગાડ્યા છે, જેનો મૂળ ઉદ્દેશ પર્યાવરણ જાળવણી સાથે અહીંના લોકો શુદ્ધ હવામાં વૃક્ષ નીચે બેસી શકે તેમજ વૃક્ષ જાળવણી સાથે પક્ષીઓ તેમજ નાના જીવજંતુઓને પણ આશ્રયસ્થાન મળી રહે તેવો છે. વિશેષ વાત એ છે કે આ વૃક્ષારોપણ માત્ર ઔપચારિકતા પૂરતું નથી. પ્રાંત અધિકારીશ્રી પોતાના સ્ટાફની મદદથી તેમજ જરૂર જણાય તો નિર્ધારિત ઓફિસ સમય પહેલા પણ આવીને આ વૃક્ષોની દેખભાળ અને જાળવણી કરે છે, જે પર્યાવરણ પ્રત્યેની સંવેદનશીલતાને દર્શાવે છે. જવાબદારી અને ઉત્સાહ સાથે ફરજ બજાવતા ખેડબ્રહ્મા પ્રાંત અધિકારીશ્રી પર્યાવરણ જાગૃતિ માટે પણ જે રીતે ખભે ખભો મિલાવી રહ્યા છે, તે માત્ર કચેરીની ફરજ પૂરતી બાબત નહીં રહી, પરંતુ સમાજ માટે માર્ગદર્શક બનાવે એવી છે. તેમના આ પ્રયાસથી આજુબાજુના અન્ય જનસામાન્ય માટે પર્યાવરણ જાળવણી માટે પ્રેરણા છે.
આજના યુગમાં આવા ઉમદા પ્રયાસો સમાજ માટે સંદેશ આપે છે કે દરેક વ્યક્તિ પોતાના સ્તરે પર્યાવરણ માટે કંઈક સકારાત્મક કરી શકે છે. ભારતમાં પર્યાવરણ સંરક્ષણ અને નેટ ઝીરો કાર્બન ઉત્સર્જનના લક્ષ્યાંકો પરિપૂર્ણ કરવા માટે સ્થાનિક સ્તરે જાપાનીઝ મિયાવાકી પદ્ધતિને પ્રોત્સાહન આપ્યું છે, જેનો ઉદ્દેશ ઓછી જમીનમાં ઝડપથી સઘન વનરાજી ઊભી કરવાનો છે. રાજ્ય સરકારે રાજ્યમાં ઝડપથી વૃક્ષો ઉગાડવા માટે વન કવચ બનાવવાનું બીડું ઝડપ્યું છે. ગુજરાતમાં મિયાવાકી પદ્ધતિથી વન કવચ ઊભા કરવાની પહેલ પર્યાવરણ સંરક્ષણમાં મહત્વની ભૂમિકા ભજવી રહી છે. ખેડબ્રહ્મા પ્રાંત કચેરી ખાતે પ્રાંત અધિકારીશ્રી દ્વારા મિયાવાકી પદ્ધતિથી વન કવચનું નિર્માણ કરવાનો એક સરાહનીય પ્રયાસ કરવામાં આવ્યો છે.